મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
તો કશે પાસે પૈસા લેવા જવું પડશે. કશે પાસે પૈસા મળી જ જાય. એને હમણાં પૈસા આયા છે ને ધોબલાના, હાલો જવા જતા કશે પાસે મેળ પડી જ જાય પૈસા.
ટીવી બેને શું થયું છે આજ? આ કેમ આ બંધ થઈ ગયા? અલે છોકરા, એ છોકરા, અલે હેડ કે આ ટીવી ચમ બંધ થઈ ગઈ છે?
હા, આ આવો.
અરે વાહન ઘસીને આડે.
કોણ શિખર શું કોમ પડ્યું છે? તો બોલા બોલા કરે છે.
અલે હેડ કે આ ટીવી ચમ બંધ થઈ ગઈ છે?
આપણે હવે ટીવી જૂના જમાનાની છે એટલે બંધ થઈ ગઈ છે.
તો જૂની ને સાલે વાત કરે, આપણે જોવા જ મતલબ કે બીજું શું હોય?
તમે તો ગુંજીવાળા કરો તો હવે તો આપણે એલઈડી લાવવાની છે.
એટલે આટલું ઘર કરી આવ્યું એટલું ઓછું છે?
આ ઘર કર્યા ઓછું જ છે તારે, એલઈડી લાવવી પડે. આવા ઘરમાં એલઈડી જ શોભે તાર.
કાલે તું વહેલા જા તે આ ટીવી આલી લે ને ટીવી પેલી એલઈડી લઈ આય.
પૈસા આલવા પડશે પેલા.
હા, પૈસા થી તો હપ્તા વાળી લાવી દે આપણે.
પૈસા આપતા કોઈ નહીં, માર તો લોન નહીં થાતી.
કેમ?
માં હું નાની ઉંમર પડે, લોન બંધ ના થાય મારું પે.
માં નમે કરશે પરી અમે હું ઘંટો થી અમારી જાય તો માફ થઈ જાય આપણે.
તમારા નામે કરી દે.
હા, એમ કરશે તો શું વાંધો હોય?
સાચી વાત છે.
તો પછી સારું કે થોડો મસ્ત કરી વાત. શું કહેવા છે માગે?
એ તો કશું કહેવાય મારે નહીં સારું કરવું હવે.
શોપ કેટલા મેલી તું તો ગોઠવી શોપ પેલી ભાઈ.
આટલા વર્ષે ઘરમાં રહો છો, ચોપો નહીં પાડી.
અલ્યા પણ મન આવડતું હોય તો તને શું લેવા હાથ જ બહુ.
એ તો સો બંધ રહ્યું, હાલ નહીં કરું સારું.
આ મારો ઊંઘું પણ લે ઘણી વાર કંટાળો આવતો હોય, કીધું ટીવી જોવું, કીધું શું લે વોશિંગ લઈ જતા થોડા મોઢા. તમારા માએ પાસે એવો પાસે આને પડ્યા છે તો વળી કહે કે મારે તો જાવું પડશે પિયર, જાવું પડશે પિયર.
તમે મેલ જશો, તમે પટવાડ્યા છી.
ફટવાય હું શું ફટવાડ્યા છે?
કે મારે વાહન જવા પડે, તમે તો અડતા જ નહીં.
મારે તો સડા રોટલે બેહવાનું છે, તારે બધું કરીને આવવાનું છે, મારે ખાવાનું છે. ખાવા થઈ ગયું ના થઈ ગયું એમ કે?
ખાવા તો હવે કરો છી, હવે થાય.
હા, હવે થા ના મેળા ફટાફટ હળગાય શું હળગાય તો ગેસ નો બાટલો ને ભરાય ને આજ તો.
આ તો તમે નહીં ભરાયા હતા.
લ્યા તું આખો દાડો રખડતો હેડી તો બાટલો લઈને ગયો તો ના ભરાઈને આવ્યો હોત.
કશું કોમ બોમ કરવું નહીં ને તો.
હવે શાંતિ રહે, આપણે પેલા ધોબલાના પૈસા આવશે કે નહીં આવે?
હા,
બાટલા જ વખત ઢગા કરી નાખવા એટલે એક ફૂટે બીજો લાઈન તૈયાર.
મને કેટલા આલશો એમાં?
હાલ આવશે તો પેલું બાઈક લાવવાનું છે ને તું કહેતો. લાવવાનું.
એમડી લાવવાની છે, એમડી પેલું મોટા ફોટા વાળું.
હા, લે એમડી લાવી, એમડી લાવી, જે લાવવું એ લાવી દેવું છે.
હારો હેડો, તમે હવે બેહો, હું આવું ગમે તે.
હારે હટાવજે પાછું, આમ પેલું શાક ના પડી જાય પાછું.
હા આવું તો તમે વર રાખજો.
હાર તો હટાવજે.
અલા હટાવજે. ઓય એટલે કે આ હેડી કે હું એક રોટલી કરી નાખું. જો જો આ વાટકા જો એઠા ને એઠા પાછા હાલ તરત ઘરસી ગયા છે રે. ખાવાનું જોતા નહીં. અરે શું કરશે અરે? ડોશીને કીધું તો કીધું પાછા આવજો કે ના, કોનું કઈ નહીં દવા દીધા મને તો. એક રોટલી કરી નાખવા દીધી. મારે એકલા ખાવી કરવી છે, પછી આવશે જાય. પૈસા થાય એટલે ચો થાય આખું તો તારે હોય એને તો બધું તૈયાર કરી મેલ્યું છે, પણ માર છે આ તો એના ભાગની રોટલી કરીને જતો રહ્યો છે, અડધું મેલી ગયો છે. અરે ઓહો, દગલાવી નાખી તો મને કીધું કે દાદા છે રોટલી. ફૂલો હો ફૂલો તમે તાર બાર થઈ ગયું. લોબાન ટૂંકી ડોશી આવશે ત્યાં તો ગોળ કરી કરી ખવડાવે, પેલા નહીં ખબર પડે.
એટલે કશે ઓ તારી કશે શું કરવા લે આર્યું?
હા, આ ભાડો આ રોટલી કરું છું.
એટલે ચમ તમારે ત્યાં રોટલી કરવા દાડા આયા?
જો બે રોટલી થાય છે.
એટલે પણ હું શું કહું છું, શું બે એટલે તમે તો આ શું ધંધા આજે ડૂસી જોઈએ
હા, ડોશી પિયર જે છે એના ભાવ નકશો બનાવી મેલ્યો છે આજ તો.
અને છોકરો જોઈએ તા.
છોકરો જો માર છે તે દુકાન થઈને આવું છું કે એમ ભાગની રોટલીઓ કરી હતી બે.
આમ તો વાત આજે ખાવું હોય તો રોટલી તો કરવી પડે ને.
શીશા તો હારું હતું બા, નકશો ના કરો તો આવો તો ઓય
એમ લેવડો રોટલી કરી હું થોડા કોમથી આવ્યો તમારા પાસે.
આ ભાવ આટલી છે, હવે સડી રાજો.
સડી રહ્યો
મારું બળા છે ઉખાણ્યા વગર. હા,
હા, જબર ફેરો છો તમે તો.
તો થોડો આવડે એમ તો.
એમ
ખાવા બેસો ડોશી ભાઈ એટલે હું શીખતો તો થોડું થોડું કે મારા બધા દાડા હરખા ના હોય.
હોય હોય
આ તો કોક દાડો ડોશી હોય ના હોય,
આવડત છે, વાત સાચી હો તમારી.
આ તો વર રાખવા ધોતે હરજી તો હોય તો
બનાવો બનાવો ફટાફટ, મારા મોડ થાય, મારે કોમ છે તમારે.
શું કામ છે
આપણે પેલી બાજુ બેસીને વાત કરો તમે.
એવું છે એમ?
હોય
બસ તો હવા રાખો એટલે તો હવે સડે જાહે.
એમ
હોય લો હડો, બસ લ્યો હડો.
ચાલો
શું તું કહો હડો. બે હોય બે તમે હું હોય બે ફાવશે કે શેટું નહીં પડે?
હવે ના ના ફાવશે ના પડે શેટું શેટું શેનું પડે?
હા, હોય ના ખબર કે અવાજ હમણાં નહીં ને એવું બધું થાય. શું તું કહો હડો.
ના ના, મારે પૈસાની જરૂર હતી.
પૈસા તો કૂતરા ખાતા નહીં, શું પૈસાની જરૂર છે?
કૂતરો સો ના ખાતો, પણ મારે એક ટકાના વ્યાજમાં લાયેલા છે ને, એ પૈસા ભરવાના છે, જરૂર છે પૈસા.
હા હોય હોય એવું છે એમ?
હોય
તે પૈસા તો મારા હજી આયા નહીં ધોબલા વાળા, પણ આવશે એટલે હું તમારે પૈસા આલ્યો.
હા, ચાલ આવશે તે
હવે આબાન તૈયારી છે.
એમ,
હવે ખાતમ ના ખાય એની ઘડી
પણ મારે થોડા નહીં જોતા પાછું, 5 લાખ જોવું
તો. ઓહો, એટલા બધા શું કરવા તમારે?
હાલવાના છે મારે, હવે ભરવાના છે.
તો એમ શું કર્યું તમે? આટલું બધું એવું કરી નાખ્યું છે?
એ તો થાય દેવું, મોણા ઉપર હોય દેવું.
એવું?
હોય.
હા, હડગાડી તો પણ થોડાક આલ્યો હાલ તો.
કેમ થોડાક?
મારે તો દેવું તો હશે, કોઈ દેવું એમ નહીં. આ ઘર બનાય એમ બનાય છે.
તમે તો પૈસા વાળા છો.
અમારે તો છોકરો લોહી પીવે છે છોકરો.
શું કે છોકરો?
પેલું ચું એમડી વળી કે આ કે એલઈડી લાવી છે.
એ તો પૈસા હોય તો છોકરો કહેવાનો જ છે જ કીધા.
વાઈટ જોઈ રહ્યા છે મેની ગોળી.
એમ
હોય કે પૈસા આવે એની ઘરે કે મારે લાઈટ લાવવું છે.
એ તો બધું શું લાભુ, પણ તમે પૈસા કેટલા આલશો મને કે?
હા, પૈસા તમે 3 લાખ રૂપિયા આલ્યો ચાલે.
5 લાખ કરી આલો, તમારા ધોબલા પૈસા ઘણા નહીં આવતા.
આવે છે પણ બોલ અમારે ખર્ચો ખરો.
ખર્ચો કરી પણ 5 લાખ કરી આલો.
હા, એ તો જોઈ તો હે, જોઈ તો હે.
પણ નક્કી હો.
તો હજી વાર લાગશે પણ પાછી આકડા ના કરતા.
કેટલી વાર લાગે? કેટલી આમ કેટલો ટાઈમ લાગે?
પૈસા આવે ને પૈસા હજી કોઈ તરત ઘડી કોઈ આવે ના, ખાતામાં આવે કે ફરા તો આટલી બધી રકમ નાખવી એટલે કોઈ ભલે હા ના આવે કોઈ.
હોય હોય. ના, એ વાત સાચી.
તો પછી એટલે તમે પૈસા તો આલ્યો.
હોય હોય.
કાકા
હા, તમે મજા મજા.
આયા દો દો પેલું ઘરસી રો એ કર્યું અડધું મેલી જતા રહ્યા હતા પણ
ભાઈ તમે શું વાતો કરતા હતા?
પૈસા લેવા આયા છે, ઉછીના લેવા આયા છે.
ના વળી ઉસીના કુસીના ના મળે.
કેમ
કારણ આપણે ને લાવવાનું પેલું બધું.
લાબાન છે પણ એ તો કે આપણે વ્યાજ
તો રે વ્યાજ મળશે કે?
10% ઉઠાવવા છે.
હા, 10%.
એમ જ કેવું છે. હું શું કહું, પૈસા તો હાલશે પણ પેલા કેતા ના પાછા.
હા, વળી કને
અમાર ભાઈ પેલા સટ્ટે લે કે પછી હોય એ તો કેતા જ નહીં પાછા.
એમ એ નહીં કહેવાનું એમ? હા, રાડો નહીં કહું.
નકર એ તો કહે કે મારે આવ્યો છે તો પેલો હોય.
એમ?
મો વાત એમ છે, જમી એ નોમે છે હોય.
હા, એવું છે,
હું તો આવું જ છું ખાલી, પણ આ તો રખડતા હેડે પીપી એટલે હોય તો બુદ્ધિ છે જ નહીં.
એવું છે એમ. આપણે કહેવા નહીં, પણ તમે પૈસા આલજો મને.
કેવું છે હવે?
કોઈ કેવું નહીં આપડે તો
વ્યાજનું નહીં કેવું?
વ્યાજનું કઈ ગયો તમે.
છોકરો એમ કે છે કે 10% વ્યાજમાં પૈસા આલવા પડશે.
ચાલશે આપણે, ચાલશે.
હા, 10%
આવ.
કીધું વાપરજે પાછો, મને વિહરે જાય પાછું.
મને તો નહીં યાર તું ગતું
હો હા, હારું હાલશે, નક્કી નક્કી.
હા, હું જાઉં છું, પણ પૈસા આલજો મને. નક્કી? હા, ચાલ દેવા, હું જાઉં હો.
ફાઇનલ. લે હડો હડો ગાળા હટ હેડો, પેલું ગાડો હટ માર
તો કાઢા તો તમે હેડો.
વાટ કલાય ફટાફટ બે જાવ.
ઘરે જવું નહીં, આપણે ગોમમાં ઘરે હું રહેવું છે. ખેર જતો ખોટા તપેલા ખાવા એના કરતા આપણે ગોમમાં ઘર શું કરવાનું? ગોમમાં ઘર શું કોમમાં આવે આપણા માટે છે જ. ઓહો, પણ હોય તો કોણ હોય? કોક દાડો હું આવું છું.
ઓહો, કમર તૂટી ગયું છે. ગોદડો તો ભાઈ કે હસી જ નહીં પા. ઓહો, હવે તો ગોદડું નહીં, એમને મોસમ ઘૂસે જ. પણ મચ્છર તો ખાઈ જાય, પણ આમ તો નશામાં તો મચ્છર કરડે તો આપણે શું ખબર પડવાની છે? કોઈ ખબર ના પડે. હા, હવે મજા તો આવશે ઊંઘવાની.
હો, વાયને તો ઘર જબર બનાવ્યા છે, પણ હજી તાપે એમ નહીં. એટલે જણા ભાઈને મારા ભાગે ચાલે એમ નહીં, પણ કેવું તો પડશે જ. ઓહો, તારી તો ઊંઝા છે. પછી એ પછી અરે જાગો કી.
શું છે લ્યા?
ઓ તારી,
એટલે કાળિયા તો અડધી રાતે શું છે તારે તો?
અલ્યા પણ અડધી રાત કોમથી આવ્યો છું હું.
શેખ ને ઊંઘવા દેતું નહીં, એક તો ને ઊંઘ્યો છો, હવારનું ખાધું નહીં હોય કન, અને આવતા રહે લ્યો રાતના.
એટલે કોઈ અમારા નહીં ખાધું?
તો તારો મારે રાતના શું કામ હતું? હું માથે નતો ઊંઘ્યો?
કોમ હતું કોઈ આમ મોડા ચમ આવે, કોમથી આવે.
શું કામ હતું કે?
બે હું કહું, બે હોય.
ઉપર જાય તો રાતના હેરાન કરવા આવ્યો, ઉપર જાય તો મન કે બેહો.
અરે હેરાન કરવા નહીં આવ્યો, પણ એ હું શું કહું ખબર છે?
શું છે તાર? કો ના પૈસા?
મારે પૈસા જોવું તારે, પૈસા જોવું વ્યાજમાં.
કોઈ પૈસા પીવાના પૈસા નહીં, તેમાં ગમો ઘેર આવીને ઊંઘ્યા હતા. ઘેર ડોશી નહીં પીવા દેતી.
કેમ પીવાના પૈસા નહીં?
પીવાના પૈસા નતા ત્યાં તો બધું વેચી માર્યું ઘેર, તો ડોશીએ કાઢ્યા હોય ગમો.
એમ
હું તેમાં આવીને પડ્યા છો.
પણ પૈસા તમારા પાસે ઘણાય છે લ્યા,
કોને કીધું આવું?
મને ખબર છે.
એટલે પૈસા હોત તો મેં ગમો ના ઊંઘ્યા હોત.
હમણાં ટુકડા હું એક વાત, તમારે ખેતર છે, જમીન છે?
છેતર બે વીઘા હતા, એમાં એક વીઘો છે.
જમીન એમ એટલે તમને કોઈ ખબર જ નહીં?
હોય વીઘો જ વેચી મારી. ના,
એટલે તમારી જમીન છે ને, ટોપલો આવ્યો છે પેલો લાઈટ નો મોટો.
મારા નસીબ જ ફૂટેલો છે, કદી જિંદગી ધોબલા જ આયા નહીં.
એટલે પણ તમે પૂરી વાત તો સાંભળો.
હા,
હું જોતો આપણે પેલા નહીં કશે એ તમારા ભાઈ છે ને, એને પાસે જોતો પૈસા લેવા, તે એને ધોબલાના પૈસા ઘણા આપવાના છે.
હોય હોય એવું એમ?
આ પેલો લાઈટ નો મોટો ધોબલો નહીં એ તમારા ખેતરમાં જ છે કે?
કોઈ ફોનમાં ધોબલા આવતા નહીં, ખેતરમાં તો ધોબલા આયા છે વાત.
એટલે તમે છે ને આખી જિંદગી અંધારામાં છે ને દારૂ જ પીધો છે, તાણે કશું કર્યું નહીં.
એ સાચી વાત હો.
હું શું કહું ખબર છે, હું કશે પાસે ગયો તો કશે મને 5 લાખ રૂપિયા આલવાનું કીધું છે, ધોબલાના પૈસા આવે એટલે.
હા, એને જ પૈસા લાયા.
તો એ પૈસા ધોબલાના આપવાના હતા.
ખેતર તો મારું છે,
ખેતર તમારું છે અને તમારા ખાતા છે, પણ વાવતા હીરે નહીં,
બાબા શેઠથી હીરો આવે જ છે.
તો તમને કોઈ ખબર જ નહીં. તમને આખી જિંદગી તમે તારા અંધારા રહો હોય.
એવું તો મને તો કશું ક્યારે કીધું નહીં તાર કોઈ નહીં.
અને જો મારી વાત સાંભળો, મને તો એને 5 લાખ આલવાનું કીધું છે, મારે કોઈ તમારા પાસે પૈસા લેવાની જરૂર નહીં, પણ આ તમને જોણ કરીએ.
એવું એમ? બરાબર. એટલે ધોબલો આવે છે એમ ને?
ધોબલો આવે છે નહીં, ધોબલો આવે છે ને હવે પૈસા આપવાના આવે હોય, પૈસા 25 લાખ રૂપિયા આપવાના.
એવું કેટલા આવે છે? ઓહો, તો આપણે આખો દાડો પીઠેથી ઊભું જ થવું નહીં.
બસ આખી જિંદગી તમે તારી પીઠું જ કરજો તાર.
શું લઈને આયા, શું લઈને જવાના?
હું શું કહું ખબર છે, હું જાઉં હવે, મારે પૈસા નહીં જોતા, આ તો તમે જોણ કરી, તમારી જે કરવું એ કરજો.
હા, બરાબર. જોન કરીને હવે તો મારા મેળત આવે છે, હવે તો હું તરત જ જાય.
હોય. હા હા, તો હું જાઉં હો.
હાર તો વાંધો ને હવે.
અને આખી જિંદગી તમે તાર દારૂ પીજો.
ના, દારૂ નહીં પીવું હવે તો 25 લાખ ચેડે જ આવ્યું હું, તમે ખબર જ નહીં હવે કશે જો જાય.
આવજો તાર.
કશા કશા તમે જ્યાં તો
એટલે આ તો ખાઈ સુખ શાંતિ બેઠા હતા, પણ હવે પેલી બાજુ ઓટો મારતા આવું ખેતર બાજુ. કમાડ આડું કરો ને, કમાડ કેમ આડું થતું નહીં? શું છે? શું છે? હેડો હવે અંધારાને તો સડવું ને ઉતરવું. લાવ હેડો તા હવે આ અંદરલી કમાડ તો વાંચ્યું, આ બાલ્યું વાંચીને ગોમો ચક મંદિરે જઈને ઘડીક બે કોક કંઢિયા ભેગા થયો, બે મોટા વાતો કરો. લે તમારે બધા ફૂલી ગયા છે હવે તો. કાઠું કર્યું છે. હવે ચકથી લાવવો પડશે કોઈ કારીગર, આ કમાડ હમા કરાવવા પડશે. હેડો ચાલશે એમ તો તરત તો કોણ આવશે? કોઈ નહીં આવે. લાય ગોમો જઈને બેહું ચક મંદિરે, બીજો કોઈ કંઢિયો ગમે તે ભેગો. હા હા, આપણા જેવો. ઓય બૂટ કાઢીને સળીંગે સળીંગે સડવાય. એ ઓય બેહવા દે સુખ શાંતિ ઓટલા પર, હમણાં કોક આવશે મારા જેવી નરવી બજાર. આનંદ હોય નહીં બેહવા દે મંદિરે સુખ શાંતિ. એ હમણાં કોક હશે નરવી બજાર. ઓહો હો, જો જોશે અધર હું શું કરીએ?
કશા
રાત છે.
રાત તો છે, રાતના તેમ જ રાતના નીકળે હું તને.
જેમાં તમારું શું શું આવું કરીને લઈ જાશો?
શું શું મારા ભાઈએ કર્યું છે, હું હાથે નહીં કર્યું.
કેમ?
કશો નહીં.
હા
તો અભલો મારા ક્ષેત્રમાં આવ્યો છે 25 લાખ રૂપિયા, અને મને તો ખબર નહીં.
હા હા,
આ તો આમ તે કીધું મને
તો બહાર ગયેલો છે. આમ તારા આમ ભોન છે કે નહીં રાત દાડાનું?
ભૂલી ગયો. આમ તો નહીં, પેલો કાળો કાળો પુંજો.
તાણી હું છે કીધું?
હવે પુંજો કે તારા ક્ષેત્રમાં ધોબલો આવે છે, 25 લાખ રૂપિયા આવે છે કે નહીં?
શું કીધું? હા,
કશે બારે બાર લઈ લીધા.
પણ તારા ક્ષેત્રમાં ધોબલા તને ભોન તો હોવું જોઈએ
હું કદી ઘેર જાતો જ નહીં, આખી જિંદગી પિન કોમમાં પડ્યો રહ્યો. ચોકા ઘેર જોવા તને ખબર હોય કે ડોશી ખાવા નહીં હાલતા.
ને. બાર બાર ઉકેડા થયા તો તાચો રખડીને કોઈ છે તાણી?
ના, હોટલમાં ખાવાનું પીન આ ગામમાં કર્યું નહીં એટલે હું રહેવાનું.
હા, તો ચો હેજા થઈ હું આવું
હવે કશા ફાન જવાનો છે, હવે પાવર કે પૈસા લેવાના 25 લાખ રૂપિયા. મારા ખેતરમાં ધોપલો આવ્યો છે.
એવું તો ઊભી પૂંછડે જાવ તમે કશો પૈસા આલશે ખરો તમને?
હોય કશો એટલે આખું ગોમ ભેગું કરી હું કશો પૈસા કેમ નહીં હાલે?
હા, તો ઠીક છે, કાલ બધા વેલા ભેગા કરો તો મેળ પડે.
મારા ડોહાનું ખેતર થઈ રહ્યું, એ કોઈ નહીં એનું આગું.
એવું બેહો બેહો શાંતિ બેહો, કાળ મારો.
એટલે આજે મને તમે આ ગોમના ગોદરે કેમ બેઠા હોય કે
હાલ તરત ખાઈને બેઠો તો અને વિચાર આ ચક જવું ગોમમાં તો હમણાં કોક સારું સમાચાર મળશે.
એવું રોકતા ના. હવે આપડે જા કશા ફાન
પણ કશા પાસે તો અત્યારે એ પડ્યું છે, હાલશે કશો. બેહો ઘડીક શાંતિ બેહો.
એટલે બેહો એટલે ભાઈ બીબીક લાગે હું બેહો છું.
ના ના, બગાડવું નહીં, બેહો તો બધા હારવાના થાય. ધીરજ રાખો, ધીરજ નો ફળ મેઠો.
ગમે તે થાય.
હા,
ભાઈએ ભેગા કર્યો, ભાઈએથી નહીં મળે ને અમાર ગરાક ને કે આખું ગોમ ભેગું કર્યું.
એ તો બસ કરવું જ પડશે કે બધું એ નહીં મોને તો.
એને કશું શું સમજતા છે?
હા, કશો વળે કશો નહીં તો દારૂડિયો.
કશું શું સમજી મને? એટલે દારૂડિયા ફોન બધી હોય, દારૂડિયા રાતે પીધો કે વહેલા તો ના પીધો ઉતરી જાય.
એવું એ તો વહેલા ભેગા કરજે, અત્યારે જાતો નહીં.
ઓય આ તો ડોશી રાતના ફોન કરે.
વેલજો ડોસીને કે તારે હવે બકાડો કર્યા હમણાં.
એ તો બોલે એમ તો ઘેર એટલે નહીં જાતો.
તેમાં તને બીવેન નહીં જાતા કોકી.
બીક તો લાગે, બધાને લાગે નશામાં હોય તો.
હવે અત્યારે કે જાતા નહીં.
હા.
સુખ શાંતિ ઘેર જઈને ઊંઘી જો.
હા.
અને વહેલી વાત હોય.
એવું? તમારે આવવું પડશે પાછું.
હું આવ્યું.
એવું ને?
હોય.
બધાને ભેગા તમને બોલાયો.
હા, વાંધો નહીં, હું આવ્યો બસ.
તો ઘેર જવું.
હા, ઘેર જાઓ તમે સુખ શાંતિ, અત્યારે કે જાતા નહીં બકાડો કરવા વધારાનો.
એવું ને?
હોય.
આમ તો પીધેલો છે, પેલો મારશે નહીં?
મારશે નહીં, પણ ગોમમાં ખોટા હશે કે આબરૂ શું કેમ ખોવો છો?
આબરૂ છે થોડીક તો.
થોડીક સહી ખોઈ રહ્યો.
એવું ને? તો ઘેર જતો રહું.
હોય. અને કદાચ કોક ભેગું થાય ને તો એમ કે આ તો દારૂ છે, ઓની વાતમાં શું છે?
મેકાય છે?
મેં કાંઈ ખરી તો તાન.
દેશી પીધું છે.
દેશી પીધું એવું?
પેલું જ નહીં મળતું. હોય.
તમારે દેશી ઇંગ્લિશ બધું હરખું જ છે.
તો હું ઘેર જઉં, તમારે મારે ઊંઘ આવે છે.
હા, તો ઊંઘો પરા ઘેર જઈને.
હો.
કાલ વહેલા વાત હો.
આપવું પડશે.
હા, હું આવ્યો વહેલો, જો તમે તાર.
એ સારું.
એ હા. અલ્યા ઓયાના વાડે આખા ગોમને આ કેટલા ને ઊંઝા જગાડ્યા હોય ને, જો કે આવાનો કોઈ ધંધો છે કે નહીં? આવા ને આવા આ ગોમની જેટલી પબ્લિક ભેગી છે ખબર ના પડતી? ઘેર સુખ શાંતિ પડ્યા રહેતા હો તો.
શું છે આગેવાન, એકદમ બધું રાતના ઉભા કર્યા બધાને?
આ પેલું દારૂડિયું.
હા, બધા આવી ગયા.
બે ભયાના ઝઘડા આ રાત દી હોય બધી પબ્લિક ને ભેગી કરાશે. એટલે કીધું સુખ શાંતિ તાર ઘેર મિલી ગયો છે. કાલ વહેલી વાત કીધી જે હશે કાલ વહેલા લણી લેવા આપડી.
એટલે પણ તમે તો કોકને ઊંઘવા જતા નહીં.
પણ વાત સાચી છે, પેલો બખાડો કરીને ગયો છે એટલે હું આવ્યો છું વસતા, શું કરું?
હવે હવાર બધું કુટતું તમારે જેવું હોય.
એ તો ઈ જ કરશે કે તાર.
અત્યારે ઊંઘવા દે બધાને.
હવે તમે તાર સુખ શાંતિ બધા ઊંઘો ને, હવે હું એ ઘેર જવું રહ્યો છું તાર.
સારું, તો તાર ઘરે સુખ શાંતિ હો, હુઈ જાઓ.
હો? હા.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.